ઘરે ભારી લઈ જવા સારું જોઈ લ્યો. આ ચીપિયો બનાવ્યો હાથે હો, કારીગર હે કાકા. ને આ હાથ બનાવટનું ટ્રેક્ટર છે, જોઈ લ્યો તમે. હે, જો ભેગી થવા માંડી છે, જો મજૂર ભેગી કરે છે. તો હેલો મિત્રો, જય માતાજી, કેમ છો તમે બધા? ઘણા મહિના થયા આપણે મળ્યા છીએ. આજે બ્લોગ ચાલુ કરી દીધો. મેં કીધું હવે આજકાલ આજકાલ નથી કરવું મિત્રો, હવે બ્લોગ ચાલુ કરી જ દઉં. ફાઇનલી આપણે જો જાય છીએ સવારના 7:30 વાગ્યામાં વાડીએ ભેંસ લઈને. તો તમે બ્લોગમાં બન્યા રહેજો ને હવે આજથી તમને હું બધું દેખાડતો રહીશ. તો લાઈક શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણી જૂની ચેનલમાં જ મૂકવાના છે આ વિડીયા. ઘણા બધા રાહ જોતા હશે કે આ વિડીયા કેમ નથી મૂકતો, કેમ નથી મૂકતો. તો ચાલો હવે આપણે ચાલુ કર્યો છે આજે વ્લોગ. ને મિત્રો, માંડવી પાડવાનું કામકાજ ચાલુ છે અહીંયા ઢુકડા મોરે. આપણે જઈએ છીએ ઢુકડા મોરે. તમને વાડીના નામ ખબર ના હોય આપણી તો કહી દઉં. આ છે ઢુકડો મોરો, એની આગળ આવે છે છેટો મોરો, એટલે કે છેટો છે એટલે છેટો મોરો. બે મોરા મોરા છે. ને આપણી ઓલી વાડી છે જૂની વાડી, એનું નામ છે ગજરાવાડી. તો ચાલો આપણે જઈ, વ્લોગમાં બન્યા રહેજો. અહીંયા મિત્રો થોડીક માંડવી પાડવાનું કામકાજ ચાલુ છે, હવે પડી રહેવા આવી છે. બાકી આપણે ક્યાંય પાડી નથી, ખાલી અહીંયા પાડી છે. મિત્રો, આપણે તને તન વાડીએ માંડવીનું વાવેતર કરેલું છે. ને કાલે છે મિત્રો દિવાળી, એટલે કે આજે છે 19 તારીખ ને કાલે છે 20 તારીખ. જો તમને ફટાકા સંભળાતા હશે ફૂટે. હે મિત્રો, હમણાં ઘણા મહિનાથી આપણે બ્લોગ નથી ઉતાર્યો, એટલે જરાક બોલવામાં ને એમાં ઓલું થાય તો તમે એડજસ્ટ કરી લેજો મિત્રો. બાકી આપણે જો આવું છે, હું તમને બધું બતાડતો રહીશ. મિત્રો, આપણે ભેંસને હવે ચારી લીધી ને હવે આપણે બાંધી દઈ છાંયે ને પછી આપણે બધું તૈયારી કરવાની છે. રાપમાં રોલ ફિટ કરવાનો છે. તો હલો આપણે ટ્રેક્ટર લઈને જાસી, એને બાંધી દઈ. બપોર પછી પાડવાની છે મિત્રો ગજાવાડી માંડવી. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે ભેંસને જો અહીંયા છાંયે બાંધી દીધી ને જો તમને દેખાતું હોય આપણું ટ્રેક્ટર પડ્યું. તો હાલો હવે આપણે જઈએ અહીંયા ને ટ્રેક્ટર લઈને જાય. હજોરીએ જવાનું છે મિત્રો, આપણે દાદાની વાડીએ જવાનું છે. હજોરિયું એનું નામ, વાડીનું નામ છે હજોરિયું. તો અહીંયાથી આપણે રોલ ફિટ કરવાનો છે ને રાપે બદલાવી જોઈએ. તો હાલો તમે બ્લોગમાં બન્યા રહેજો. આપણે જો અહીંયા જઈએ, રોલ અહીંયા પડ્યું છે દાદાનું ને એનું જ છે. આજુ ખેર હમણાં જ બનાવ્યું છે રૂલ, તો આપણે ફિટ કરવાનું છે. જોઈ લ્યો મિત્રો, આ ટ્રેક્ટર અહીંયા વાડી આવે ને એટલે ખેડૂતના છોકરાઓને મજા આવી જાય. આમ ટ્રેક્ટરમાં જ બેઠા હોય આખો દી, મજા આવે મિત્રો ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર હોય એટલે આખો દી જીનકુમાં પડ્યું હોય જીનકામાં બે, મોટું હોય મોટામાં. એ અટાણે બેઠા. હે હે.
તો મિત્રો, જો આ અહીંથી આ માંડવી એટલી પાડ નાખી છે ને જો ભેગી થવા માંડી છે, જો મજૂર ભેગી કરે છે. બાકી જો હવે બે કારું રહી છે પાડવાની. જો અહીંયા ટ્રેક્ટર ચાલુ છે. આ આપણું ટ્રેક્ટર મિત્રો હાલ્યું નહીં, હું ખબર હું વાંધો હોય. જો બાકી આ ભેગી થવા માંડી ને આને હજી નથી પાડવાની, આને હજી થોડુંક જાળવવું છે. મિત્રો, આપણે જો આ રાપ કાઢવાની છે અને આ માંડવી પાડવાની રાપ ફિટ કરવાની છે. જો મિત્રો, આ રાપ ફિટ કરવાની છે ને આ કાઢવાની ને આપણે વચલો દાઢો એક કાઢવો પડે, એ કાઢી જ નાખ્યો છે આપણે. જો અહીંયા વચલો દાઢો હોય જો અહીંયા. બાકી જો આ છે આપણું ટ્રેક્ટર 45 હોર્સ પાવરનું. તો મિત્રો, હવે આપણે હમણાં પહોંચી જાઉં ને બાકી ક્લિયરિટી કેવી આવતી હોય તમે કમેન્ટ કરી દેજો. આપણે નવો ફોન છે મિત્રો, પેલા મિત્રો જૂનો ફોન હતો, હવે આપણે નવો લઈ લીધો છે, એટલે તમે કમેન્ટ કરી દેજો કેવી ક્વોલિટી આવે છે. ને જો મિત્રો, આ છે અમારા ગામની ગૌશાળા. જો અટાણે અહીંયા ગાયું છે, તમને દેખાય તો જા રહી. આમાંથી આપણી ગાયું છે મિત્રો, આમાં બે ગાયું ને બે વાછડિયું. ને જો આપણે આ રાપ અહીંયા નાખી દીધી છે. ને જો આવી ગયું હજોરિયું જ્યાં અહીંયા હામો હામ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જો મિત્રો, આપણે ભૂગી ગયા હજોરીએ. તો મિત્રો, આપણે પૂગી ગયા. ને જો દાદાનું ટ્રેક્ટર પડ્યું મેસી. ને જો મિત્રો, આ રોલ હમણાં જ બનાવ્યો છે એ. બાકી જો હજી એક મિની ટ્રેક્ટર પડ્યું આ, એ તમને દેખાય તો હજી આ રહ્યું. એને મિત્રો થોડોક ટાઈમ જ થયો લીધું એને. હા તો મિત્રો, કાકા ઓમણી કોરા ભેહું ચારે છે, તો હાલો આવે, ફોન કર્યો છે આપણે. તો મિત્રો, જોઈ લ્યો, આ મશીનનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું કાકા. સીઝન આવી એટલે હલર બલરનું. જે આવી ગયા કાકા. જો મશીન કમ્પ્લીટ કરી નાખ્યું મિત્રો, કારણ કે આવે છે સીઝન. જે આ લોઢા બોઢા ને બધા બદલાવ્યા મશીનમાં. ને આ છે ટ્રેક્ટર મેસી ફર્ગ્યુસન. તો મિત્રો જો, આ કાકા એ આ ઘરે ભારી લઈ જવા સારું જોઈ લ્યો, આ ચીપિયો બનાવ્યો હાથે હો, કારીગર હે કાકા. ને આ હાથ બનાવટનું ટ્રેક્ટર છે, જોઈ લ્યો તમે કેવું છે. ને આમાં સ્લેબ બ્લેબ નથી મિત્રો, અહીંથી ચાલુ થાય, જો હેન્ડલ વાળું છે. ને બાકી જો તમે, હમણાં જ લીધું, થોડોક ટાઈમ થયો. તો મિત્રો, આમાં હજી ઓઇલ ભરવાનું બાકી છે, એટલે જો ઓઇલ બોઇલ બધું ભરવું જો છે રોલમાં. કાકાએ કાંઈ ભર્યું નથી ઓઇલ બોઇલ.